પાલક પનીરને પ્લેટમાં કાઢી લીધેલી છે. હવે એના ઉપર હું લસણને જે તમારો ઘીવાળો તડકો બદલાયો તે ઉપર નાખીએ, એનાથી પાલક પનીરનો ટેસ્ટ આખો બદલાઈ જાય. આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરવાનું ન ભૂલતા, ને જે ઘંટી આવે તેને પ્રેસ કરવાનું ન ભૂલતા, તો તમને આગલી વિડીયોની નોટિફિકેશન મળે. સારી સારી રેસીપી તમારી સાથે શેર કરું તો એક લાઈક તો બને જ, કોમેન્ટ બી બને, તો જરૂર લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરજો. ચાલો, આજે હું તમારી સાથે એક રેસીપી શેર કરું. આ બહુ જ સારી બને પાલક પનીરની રેસીપી, એકદમ અલગ રીતથી હું તમારી સાથે શેર કરતી છું, તમને શીખવાડતી છું. તેના લીધે મેં અહીંયા 500 ગ્રામ જેટલી પાલક લીધેલી છે. હવે ગામડામાં તરત પાલક નહીં મળે, તો મેં શાકભાજીવાળા પાસેથી લઈને એને ફ્રીઝ કરી દીધેલી. આ રીતે એને ઝીણી ઝીણી કાપીને ફ્રીઝરમાં ફ્રીઝ કરી દીધેલી. ચાલો, હવે બનાવવાનું શરૂ કરીએ. 500 ગ્રામ જેટલી મેં પાલક લીધેલી છે. પાલકને હું અંદર ગરમ પાણીમાં નાખી દઉં. ને હાથે છે તો કાજુ બી થોડાક નાખી દઉં અંદર પાલક ખાતે. અહીંયા મેં 30 રૂપિયાના કાજુ મંગાવેલા, તે અંદર નાખી દઉં. 8થી 10 કાજુ નાખ્યા. અહીંયા અમારી બફાઈ ગઈ. હવે એને છે ને ઠંડા પાણીમાં નાખવાની. ઠંડા પાણીમાં નાખવાનું એક કારણ છે કે પાલકનો કલર જે ગ્રીન કલર છે, લીલા કલર, તો તેવો ને તેવો જ રહે. એટલે ઠંડુ બરફવાળું પાણી લીધેલું છે, તેમાં હું નાખી છું. આ બરફવાળું પાણી છે તેના અંદર કાજુ હાથે નાખી દેવાનું છે. પાલકનો કલર લીલો ને લીલો જ રહે ઠંડા પાણીમાં નાખ્યું તો. હવે એને આપણે જ્યુસ મશીનમાં નાખીને પીલી લઈએ. यहाँ पर पालक को मैंने पीस ली है, પ્યુરી જૈસી બના લી है. જે પાલકની પ્યુરી છે એને મેં સાઈડ પર મૂકી દીધી. હવે અહીંયા મેં દહીં લીધેલું છે. દહીં બહુ ખાટું નથી લેવાનું, એકદમ આપણે જે મોળું વાપરીએ તે જ દહીં લેવાનું છે. હવે એના અંદર થોડાક મસાલા હું નાખા, હળદ નાખી, ધાણા નાખ્યા, હવે મરચું નાખ્યું ટેસ્ટના હિસાબથી નાખી દીધું, ટેસ્ટના હિસાબથી નાખ્યું. હવે એના બધો મસાલો મિક્સ કરી લેવા. થોડુંક દળેલું જીરું બી અંદર નાખ્યું.
ચાલો, હવે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં એક પેન લીધેલ છે, કર્યું. હવે પેનમાં થોડું તેલ નાખું. આ બહુ સારી પાલક પનીર બની, બનાવીને એકવાર જરૂર ટ્રાય કરજો. હું નાખું થોડુંક લસણ. લસણથી પાલકનો ટેસ્ટ આખો બદલાઈ જાય. મરચું નાખું ખૂબ લાગ્યા, થોડુંક જીરું નાખું. અહીંયા મેં બે પ્યાજ કાપેલી છે, એ અંદર એડ કરી દઉં. થોડી ગુલાબી કલરની થવા દેવા. પ્યાજ ગુલાબી કલરની થઈ ગઈ. હવે એના અંદર હું થોડીક મરચાં, લીલા મરચાં દળેલા એ નાખી દઉં અંદર. હવે 1 ચમચી જેટલું મેં બેસન લીધેલો છે, તે બી અંદર નાખી દઉં. બેસનથી એકદમ ખુશ્બુ થાય, ખુશ્બુવાળી બહુ સારી પાલક પનીર બને. થોડીક વાર હેકાવા દેવાનું છે. આના અંદર હું દહીં નાખી દેવા, જે બધો મસાલો મિક્સ કરેલો છે તે. થોડીક વાર ચલાવતા, ચમચો હલાવતા રહેવાનું છે. મસાલો હેકાય ત્યાં સુધી આપણે પનીરને તળી લઈએ. પનીરને તળવા હારું થોડુંક જ તેલ નાખવાનું છે. પનીરને આવા નાના નાના ટુકડા કરી લીધેલા છે. અંદર આપણે બધા પનીરના ટુકડા નાખી દઈએ ફ્રાય પેનમાં ને એને ફ્રાય કરી લઈએ. ઉપર જરાક અમથું મીઠું ભભરાવી દઈએ. તમે ચાહો તો મરચું, મીઠું, બીજો મસાલા બી પનીરમાં એડ કરો. મેં અહીંયા ખાલી મીઠું જ નાખ્યું. આપણો મસાલો એકદમ ભૂંજાઈ ગયો, તેલ બી અલગ થઈ ગયું. હવે આપણે જે આ પાલકની જે પ્યુરી બનાવેલી તે અંદર નાખી દઈએ આપણે. પાલકનો કલર કેટલો સારો લીલો લીલો છે, જુઓ. હવે જે આ પાણી થોડુંક પાલક પીલેલી તે પણ થોડુંક પાણી મેં નાખ્યું અને હાથે નાખી લીધું. પાલક પનીર બનાવવા હારું તેલની જગ્યા પર બટર બી વાપરી શકો. મારી પાસે આ બટર નહીં હતું એટલે મેં તેલ નાખેલું છે. બટરથી બહુ બહુ ટેસ્ટી બને, સ્વાદ બી આખો અલગ થઈ જાય પાલક પનીરનો. હવે હું અંદર નાખું આ પનીર.
એકદમ ટેસ્ટી પાલક પનીર તૈયાર છે. હવે આપણે એને થાળીમાં કાઢીએ, પછી ઉપરથી પાછો બીજો તડકો લગાવીએ. દેશી ઘી લીધેલું છે 2 ચમચી જેટલું. એના અંદર હું નાખું લસણ. લસણથી એકદમ ટેસ્ટ સારો આવી જાય પાલકના અંદર. કેવી લાગી મારી આ પાલક પનીરની તમને બનાવી હતી રેસીપી?